આ મારી ચાઉંડ.
હવે ગ્રાહક આવ્યો જ ને તો રોપ રોપ વેચી મારો છે બધો. આમ તો સારા પૈસા કમાઈ લેવા છે ગ્રાહક આવે એટલે.
લા
હા.
રોપારો ભયા.
દાડા આવજો મારે.
ઓવે.
એમ?
રોપ રાખવા આવ્યો હું. તમાકુ કરવી મારે.
તે રોપ તો મારે બધો વેચવાનો જ છે તમતાર.
તો મારે રાખવો છે. શું ભાવ હે ને?
હે?
ભાવ?
આના 3000 રૂપિયા. જે લેવો હોય.
એક ચાર, એક ચાર.
એક ચારાના 3000.
એમ?
હોય.
સમજીને કરો ને કોક.
લા સમજીને જ છે, આના બાહે ઓછા આલજી.
ચાર ચાર લઈ જવા છે.
એ પસંદ કર લે. 1, 2, 3 ને ઓલ્યો 4.
તે ચાર રાખો હેડો, એમ કરો.
બરોબર?
હા.
હવે તે પૈસા?
પૈસા તો હું બોનું હાલતો છું.
એ બોનું લાવો હેડો, ન કે કાલ દાડા જો વેચી દે હો પાછો.
અને કોઈને હાલતા નહીં પાછા.
હાલી જાય.
ના.
બોનું હાલે લસી નહીં વેકું ને હું તો હાલી દઈશ.
તે બોનું હાલું રહો ને હું.
બોનું હાલ દે તો રાખીશ.
સારું.
અને બે દાડા ઉખડી જાજો પાછા.
બે દાડા તરત જ ઉખડી જઉં.
ઓય, ના કે હું તો હાલી દઈશ, કયો નવો આવ્યો.
ના ના, બે દાડા તરત લઈ જવાનો છે. કોઈને હાલતા નહીં.
સારું.
શું કીધું?
લાવો બોનું હેડો.
હાલ્યો હો. કોઈને હાલ
એટલે 500 થોડાક વધુ ચાલવા હતા.
રોપ કોઈને હાલતા નહીં. શું કીધું?
સારું, નહીં હાલું, પણ બે દાડા ઉખડી જાજો હો.
બે દાડા તરત ઉખડી દઈશ અને કોઈને હાલતા નહીં.
ઓય. અને કોઈને લેવો હોય ને તો મારો નંબર બોલું?
બોલો.
45 93 18 3702.
સારું.
બરોબર?
રેડી. અને કોઈ લેવાનો છે તો હું કહીશ.
સારું.
હો.
બાર ગામના ને પેલા કેજી, ગામના નહીં હાલવો હો.
સારું.
આ તો તને એકને જ આલ્યો હે.
એ આવો. એ સારું.
હો.
એ સારું હો, હું જઉં હવે.
એ હો. આટલો મસાલો ખાઈને રોપ બધો નેદી નાખું. હવે આટલા વેચી ગયા હોત ને તો મજા આવી દોસ્ત. આ આટલેથી આટલા આલી ગયા છે, હવે આટલા રહ્યા છે. આ 4 ને 500. હા, નેદી ગયો ને હટ. ખડ પણ મારું બેટું એવું પડ્યું હે. એટલે આ નેદુ રહું.
શું નેદેરો હે? ખડ કે રોપ?
રોપ રોપ.
રોપ પણ મોટો થઈ જાય રહ્યો હે. મારો બેટું હવે કોઈ ગ્રાહક આવતા નહીં ને રોપ મારો વેચી મારો બધો.
એ રોપ લેવા જ આવ્યો સ્પેશિયલ હું.
રોપ લેવા આવ્યો તો આપણે હાલવાનો જ છે.
હોય. રોપ તો હારો હો ઓલા.
હારો જ હોય ને.
એ રોપ ઓલો તો હું ચાય ચાય રખડ્યો ખબર હે ઓલા.
હે, એટલે આપણે આ વેચવાનો જ છે.
તાર
તાર કયો લેવો બોલ.
મારે 20 વીઘા રોપવાની છે. વાત હવે પેલી 20 વીઘા રોપવાની છે.
હા બરોબર.
આખા ખેતરમાં સોંપી રહેતા હું લઈ જઈશ.
તું
કેટલા ચારા જોઈશે 20 વીઘા બોલ?
20 હજાર જોઈશ.
20 ચારા?
હા,
હા તો મને ગણ્યા લેટ
તારે ચિયો રાખો હે? અરે આ ચાર તો અલી ગયા હે.
કના આલ્યા
ગફુરા ના લે હે.
ઈ ક્યાં કન આવતો ઈ?
એટલે એની ઉધર ના રાખ્યું 4 વીઘા.
એમાં આવતો ઈ
હા, આ 1 2 3 ને 4. હવે મારે હાલવાના હોભળ.
તો બરોબર.
એ ઉલ્યો 1 2 3 4 4 5 6.
1 2 3. આ ઈ નહીં હો, ઈ કેન્સલ, આર્યો કેન્સલ. ઈ નહીં, ઈ નહીં.
આ નહીં બોલો.
આ ચાર ચાર ને ઉલા રહ્યા દો હેઠ.
હા બરોબર. તો આંગળી ન કરે હો તો
ઈ ડોંગરીનો સોદો કરી નાખો. બે આરે, એક આર્યો ને એક આર્યો, બે ઉલા ત્રણ હમલ્યા રહી તો આખો.
બે આ રહ્યા. બરોબર બરોબર.
કેટલા થયા?
પેલા 8
5 6 ને 7 ને 8. 8 થયા. હજુ 20 કરવાના કબોલી કરી. આમાં કઈ રૂપમાં ઠકાણું નહીં. ઈ વાત ના કરતી ભાઈ.
તો 20 વીઘામાં તો હજુ આમ તો છે હો, મારે ચેડે રૂપ છે.
ઉલકુલા છે તો હેઠ જોતા હેઠ.
હુવે હુવે હેડો. રોપ તો ઓણ ઘણો કર્યો બોડા, શું ચિંતા કરે
બસ તાર આમ તો હોલો પૈસા વાળો થઈ જાય રોપ વેચી.
ભાઈ. રોપ તો ઢગલો છે.
એટલે કિંમત શું લેવાની આપણે?
કિંમત તો તું નક્કી તો કર ત્યારે.
20 ચારા કીધું જ ખરી.
20 ને 20 તો તારે જી લેવા એ ગણી લે.
હા
આ હવે આમાં ચમ છે કે આ પાછા ત્રણ ચાર હારા હો. આ રે 1 2 3.
આ તો હારી ચાર મોટી થાય યાર. આટલી આટલી છે.
એટલે આ તો થઈ જાય તાજા પાળી થઈ ગયો. તું 20 વીઘા સોંપતો નથી કમ્પ્લીટ થઈ જાય.
હા તો આરે બે રાય, બે આરે
હા, અને કેટલા થયા? 100 ને 7 ને 8 9 થયા ને.
8 9 9 થયા 10 આરે 10.
9 ને 1 આર્યો રાખ લે. 10 આર્યું ફાળી પાટી રાખ લે. પેલા સુધી છે તું સુધી.
એમાં એકલું હું ખણ છે એ નહીં.
લે એ તો નેદી નાખીશ હું. નેદવાનું ચાલુ છે મારે.
તો એક આર્યો રાખ. આ બે લગતે લગતે 10 થયા ને?
10 11 12.
10 થયા.
એટલે આ 12 થયા. 2 4 5 6 7 એ રેડી હવે 12.
8 9 10 11 12 12 થયા હોય. એ બાજુ તો કઈ જોવા એવું જ નહીં.
હવે આ 12 ચીડે નાનો મોટો થાય છે ને એ હું તો ના દે. ફાઇનલ ને લાવો હાલો બોનું.
ફાઇનલ.
એક કેરાના 3000 રૂપિયા છે.
એટલે આના શું ગણ્યા તે?
બધાના ટોટલ એક કેરો લેવો એટલે 3000 ફિક્સ ભાવ.
એટલે ભેગો તારો ભાવ કીધો.
ભેગો મારો નહીં, રોપ નો કઉ છું.
હવે આમાં એક દોડિયું ના ભરાય પડાય તાર.
કેમ? એટલે ભરી રે.
આમાં હું કેટલા આવેલી ખબર?
હા.
700 રૂપિયા દે ચારાના.
ના ચાલે, 3000 રૂપિયા છેલ્લા ને છેલ્લા હું તને કહી દઉં, 27 રૂપિયા હાલવા ને તો લઈ જા, ન કે આ રસ્તો પડ્યો હેર તો પકડ, તને કહી દઉં.
સમજી જાય ઓલા, હું જ્યાં જ્યાં રખડીને આવ્યો ખબર છે ને તને?
એ તો રખડે એટલે જ મારે એમનો ફાયદો ઉઠાવવાનો હોય રોપનો, વાત કરે.
એવું કરવું છે એમ ને?
હા.
હા, તો આપણે એ 12 ચારાના ગણી લો હેડો, કેટલા દેવાના છે ટોટલ કહી દો.
12 તરી 36,000 રૂપિયા હાલ દો, 36,000.
એ મોણા થા મોણા હોજ્યા.
શું ઈ તારે તાર જમ કરું કઈ 36,000 રૂપિયા હાલવાની પોચ હોય ને તો અહીં ઊભા રહો, નકે ભાઈ બંજીટો તમને કહી દઉં.
36,000 ના મળે. 36,000 તો નહીં હાલું હું.
તો કેટલા હાલશો બોલો?
હાલું 20,000 રૂપિયા હાલું તો.
એ અહીંથી હેડતો થા, હેડતો થા, રસ્તો પડ્યો.
હા, ક્યાં દવાઈ?
ક્યાં માર્ગે થાય? અહીંથી અહીંથી હેડ્યો થા, જા.
હું આમથી આવ્યો.
નથી હાલો આવો રોપો લાતો છે ને.
એટલે શું આમ કરે એ હોજ્યા?
ના ના લગી રે નહીં, મારે 80 ગ્રાહક છે, તારામાં સાપ નહીં મારી.
પણ તું વાત તો હોભળ,
આ તો હા
પણ વાત તો હોભળ. હાલ ને પડે એટલે
ના નહીં હાલો. તાર છેલ્લામાં છેલ્લા 33,000 રૂપિયા હાલવા.
ભીડી રહ્યું પાછા. કેટલા
33
મેં કીધું એટલા રાખ 20,000.
છેલ્લા એ વાત જ ના બને.
પણ આ કેમ મોન?
ચા 37 ચા 20
પણ આ તો રૂપે નથી, તને ખબર છે ને?
ચા એટલે પણ આશા ને મારે શું લેવું છે?
આસો આસો છે.
મારે ચેરાથી મતલબ ને
તું તો પારીએ પારીએ વાવે ને વસે એમને એમ રાખે તો તું એટલે કઈ દે.
ના ચાલે ને વાત કરે. આયા બચારા જો તાર રાખવાનો રાખવાનો મારે હાથે ગ્રાહક આવેલા બીજા નવા.
આ રાખવાનો છે એટલે હું ને હું તારા મોઢે બોલાવે ના ચારે લહેરી ગયો.
તો હલાવાડો બોનું કરો હાડો. છેલ્લા 30,000 રૂપિયા હાલ દીજી, તને કહી દઉં 30,000.
છેલ્લા 25 હાલ દી છેલ્લા ભાઈ, મારું રહ્યું ને તારું રહ્યું.
એટલે આ તમે જબર કરી હો,
ગામના છે નથી બહારના. ના તારું હે
ઉખડવાની છે દી. 27,000 હાલ દે છેલ્લા બસ.
બી નું હું કહું ને 25,000 રહ્યું, આપણે 25,000 હાલ દી ભાઈ, તારું રહ્યું ને મારું રહ્યું.
બરોબર. હા છે ને
એટલે આપણે આ ડોંગરી રોપ સોદો કરી જાય.
ડોંગરી તાર કેમ છે બાબ?
બોલે આ ડોંગરી રોપ બોલે ઓલા કેટલા લેવા તારે બોલ દે હજી.
આ ડોંગરીના 6800.
800 આખા.
હોવે
આમાં તો 800 ની ડોંગરી લાગતી નથી.
6800 હું એમ કરી બધો લઈ જા.
હા,
આ બે બે ચારા
એટલે ગાંઠિયા કેવા બે છે ડોંગરીના?
આવડા આવડા.
આવડા આવડા.
હુવે કિલો કિલો ની એક ડોંગરી થાહે.
બાપા રે, 1 કિલો ની એક ડોંગરી
હુવે
તો રોપ સારો લાગે.
લઈ જા, લઈ જાઓ.
તો ભાવ ત્યાં કેટલા કીધા? 800.
હા
7,000 આવી.
7,000.
7,000.
એટલે 6800 કઉ છું.
7,000માં હાલ દે ફોટા, તારું રહ્યું મારું રહ્યું એમ કઈ બે બે ચારા લઈ જઉં.
આલ્યો આલ્યો.
આજો હોદે બોનું પહોંચી જાય કરી ભાઈ ડોંગરીનું ને આ રોપનું.
હા 7,000 પૂરા લઈને આવજી.
સારું ને ઉલા હો બધું બોનું બધું હોદે.
હારું જા. હો
સારું હું જઉં તો કોણ હાલતો નહીં હો, પથારી ફેવરેલી પડી તારી.
એ હો.
એ આનામાં બુદ્ધિ છે. 6800 કીધા, 7,000માં રાખીને ગયો. આ ગાંડો છે, ભલે પગાઈ નહીં રહ્યો ગયો.
વાહ, હા હા હા, રોપ કેટલો ઉભો જોવો ને. આપણે માતા ચારના સોનારા બારોઠા.
આવો.
હોવે, કેમ છો મહેમાન?
ક્યાં ગામના?
હા, આમ તમે પાડો ના ગામમાં તમારે.
એમ રોપ લેવા એમ?
હા.
હોવે, રોપ ચાર નો ગોતારા ખબર. કેટલા ગામ ફરી વળ્યા, રોપ જ ચાઈ નહીં ચડતો.
રોપ તો
હો હણ તો જબર ઉલ્યું છે તંગી રોપની.
તમે લેટ પાડી ગયા હો.
કેમ?
ચમ?
રોપ તો બધો હાલી ગયો હે.
હવે હાલો ને બુડો, એમ તાર 1000 1500 વધારે હાલ દેશો.
આ આટલો આ રોપ પણ હે આમ તાકો તાકો કેટલો આટલે ઉલ્યા સુધી છે.
એટલે આ બધા વેચી ગયેલા હે, આ વેચી ગયા હે.
એમ
પણ 500 પણ
હવે આ 4-5 વધ્યા છે હમણાંના.
હું શું કહું?
મહેમાન 500 વધારે હાલ દેશે તમ તાર.
હા, હે
હે હે મહેમાન, તમારું નામ શું?
500 વધારે હાલ દેશે બસ.
બોલો.
હે ઓલાજી, વાત સાંભળો હવે. હું શું કહું ઓલા અલ્યા ઓલાજી, આ રોપ રહ્યો ને, તમારે શું ભાવ આલો તમે રોપ?
હા, એટલે રૂપિયા 35, એટલે 3000 નો ચહેરો આલ્યો હે.
3000.
હોય 3000 35 હે જો.
અરે અલ્યા હું શું હવે હું શું કહું, મારી વાત સાંભળો.
હા,
મારે અહીંયા મધુરાઈને બેઠા હે ને પછી વિગમ છોડવાનો રોપ. અરે હવે
25 વીઘમ.
25 વીઘમ.
એમ તો રોપ મેં રાખેલ હતો, પણ હું ગયો ને આ ગામમાં કોકને આલ દીધો રોપ મારો રાખેલ.
હા હા, એટલે તારી આવું હેડે જ છે. તમે રાશી ના આવે ને ચિયો કાલ આવે ને તો લઈ જાય એ.
બસ તરત હું અહીંયા આ કન આવ્યો, મું પાડોના ગામમાં હોય લીધા આવું.
હા,
અને તમે આ કહો હવે સમજી નાના ચેરાના.
જો રોપ, જો ટાંડર કંપની નો રોપ છે આપણો.
રોપ તો સારો છે, જોયો રોપ તો.
હારો મારો હે કે નહીં?
હોય
તમ તાર 500 તમને વધારે હાલ દેશે બસ.
જો આ બધા ચેરા છે 3-3 હજાર માં આલ્યા, પેલાના બહે ઓછા છે આ 3-3 હજાર.
એમ
અને એક પેલી મકા 35 એમ ચેરો વેચ્યો મેં.
એમ તો હવે રોપ તમારે કો હરખું કહો એટલે અમારે તરત લઈ જવાનો.
હોય
હાલ બેઠા મજૂર ને બધું વાટ જોઈને અહીંયા ખાલી.
4000 રૂપિયા હાલશે. આરો સોદો બદલાઈ નાખો, ફેરવી નાખો. બોલો, આર્યો 4000 રૂપિયા હાલતા હોય.
હાલો. અને આમ કિલો માં લેવો હોય તો રોપ અમારે
એટલે કિલો માছ ના આવે જો, ત્યાંથી આવતા રહ્યા કિલો માછ.
શું ભાવ પડે? તો શેરમાં થાલો.
એટલે શેર માથે કિલો માછ ના આવે. એટલે તમારથી રોપ ના લેવરાય, કરી દો.
પોટકા બોધી ના લો તો.
હવે હું શું કહું, એ ઓલાજી ઊભા ચેરાની વાત કરો, હવે કિલો ની જવા દો.
ઉભા ચેરાના 4000 રૂપિયા હાલવા કહો ને મેં 3000માં તો હાલ પડ્યો. જો આ નિશાન જોતા આપો.
હે કાળું શું કરશે હવે? મજૂર બેઠા હે ને વાટ જોઈને હવે.
હવે પૈસા તમારા હાલવાના છે.
એટલે આજ લઈ જશું ઠીક ને, કાલ તો જડશે નહીં આમાં.
એમ હારું, આપડે અમાર
હું બધા હાલી જાય.
બારોબાર
ગામમાં લઈ ગયો ને પૂછું ને કાળું.
અબી હાલતમાં એક જણા 12 ચાર હાલ્યા 15-20 મિનિટ થી તમારી મોર મોર.
બારોબાર ભદ્રાઈ દેશે આ તો બા.
રોપ તો હારો નહીં કાળું.
સારું છે, પૈસા તમારા હાલવાના છે.
હવે આપણે સોંપવા જ પડશે જ તાર હવે.
બોલો.
આખું પાટું રાખી લો, પેલું ખડવારું રાખી લેજો. એટલે એ તો હું નેદી નાખી તમને આવતા. એમાં રોગ તો સારો હોય પાછો.
એ તો બરાબર છે.
હવે આ તો અમારા શેઠ છે, હું તો ભાગ્યો હું.
હા હવે આ ચેરા છે ને લાગી આટલા, અરે ચેરા છે ને તમે કેટલા કીધા ભાવ?
હા હા હા,
35 છે.
4-4 હજાર.
એમ
3000 નો મેં હાલ, પણ આ તો તમે બાર ગામના હો.
કા સમજીને કરો ને, 3500 નહીં આવે.
એ પા ગામનાનું શું ખબર નક્કી નહીં હોતું, પૈસા હરખા નહીં હાલતા ને એટલે તમે બાર ગામના રોકડા પૈસા તો આવે.
એમ નહીં, 35 એનું કરો, 35 એમ કરો, 35 એમ, 35 એમ કરી દો
રોકડા પૈસા આલે પણ 3500 કરો ને કાકા.
હે
હવે.
હા,
35 એમ કાંઠા થઈ જાઓ.
સારું, 35 એમ આ લે હું બરોબર.
રોજ તો જબર હે એમ તો હા,
કેટલા લેવાના તમારે?
અમારે વળી ચેરા ચીલા રાખવાના ખબર? 25 વીઘામાં આપણે કેટલો જોવે?
આખો લઈ લો ને પાટિયું.
25 વીઘા
આ પાર્ટી હળંગ વળી રાખવાનો, મારે ઓલું નેજ નાખજો ને બે ચાર હો.
આયુ હળંગ પાટ્યું.
હોય
1 2 3 4 5 6 7 8 9 10, 10 ચેરા હે.
ઉડા સુધી આવી એટલા ચેરા જોવે ને 25 વીઘા
થોડો ઘણો ખૂટે હો, 15 ચેરા રાખો.
ખૂટે તો હવે ખૂટે તો હમણાં બે ચેરા હમણાં હાલજો, હમણાં આવજો અહીંયા.
પેલા આ છેલ્લા રહ્યા ને, સાંભળો મારી વાત તો સાંભળો એકદમ નહીં.
હા
પણ હેડો ખરા,
હા બોલો.
આ રહ્યા તઈને હાલે હો. આમાં તમારે કરવું, આમાં આનો સોદો કરી નાખો.
કરી નાખો.
કરી જ નાખો ને, ખૂટતો કરતો અમારે પાહો ક્યાં લેવા થોડો
એટલે અમારા ગામના પૈસા પૂરા નહીં હાલતા એટલે
એમ
બાકી રાખે
હોવે. એટલે બાર ગામના આવે ને ત્યાં ગામના હું હાલતો જ નહીં.
તો તમતાર તો આપણો આ બે ત્રણ ચેરા રાખ લો અમે રેડી.
હા હા, 12 ને 16 ચેરા થાય તમારે, એટલે 14 ચેરા થાય.
અરે હા, હોળ ચેરા થાય
આ એ પાટિયું રાશી લો એમ કરો, પછી તમારે એવું લાગે હું વેકાઈ દઈશ
આ ચેરો કેટલાનો
રેડી. ત્યાં પાટી રાખ લો, તારે છોડવાનો આને છોડવાનો બે જમ.
હો. હો
તો એમ કરો હવે પૈસા હું તમારા ફોનમાં નાખી દઈશ, પૈસા માર્કેટ નથી, રોકડા હાલ બાઈક લઈને
હા, બોનું લાવવાનું સારું. મારો નંબર યાદ છે નક લખી આલો,
તમારા નંબર હું લઈ
યાર તો ચોથી હોય, પેલા વેલી મુલાકાત થઈ છે.
હેડો ખરીદીને લખી આલો.
સારું અહીંયા ઘરે દો એટલે લઈશ હાલ. હું શું કહું બીજું, આ ડોંગળીનું તમે વાવ્યું છે એમ થોડીક હાલ જાય ને સાફ કરીને
હા ઓવે હા, એટલે ડોંગરી પણ છે આમાં, હજુ તો નાનો નાનો રોપ જ છે.
અઠવાડિયા ચેડ આવશે તમ તાર.
સારું તો પાછા લઈ જાય. હા હો.
એ તો હા,
અને હું શું કહું ભોલાજી, આ ચારા કોઈ ના અડે મારે પછી ગમ છોડવાનું.
એટલે એક ડોકો ના ઉખડવા દઉં તમને ક્યાં ખબર હતા.
સારું તમારે
1 રૂપિયાનો એક ડોકો છે.
આપણે સોદો ફાઇનલ તમારે
હા, ફાઇનલ ફાઇનલ.
તો બીજે ભદ્રાઈ ના દેતા પાહા.
3500 તો 3500.
જો એક ચારો ઉખડે પૈસા કે, એક બીજો ઉખડ્યો એના પૈસા, દરરોજ પૈસા લેતો બાનો રોપ ઉખડી જવાનો,
હા
હા તો કઈ વાંધો નહીં.
બરોબર?
હા સારું, અમે કાલે આવો.
ઓ હા, એ
પણ ભદ્રાઈ ના દેતા તોય ઓલાજી.
ના ના નહીં.
હા, મારા બેટા મેળ આવી ગયો. બાર ગામના ગામના તો એક ડોકો ન ચાલો, ભલે ઘોમરા મારતા હોય. હવે વાંધો નહીં, ગફુરાન તો હું એની 500 એટલે પાછા હાલ દઉં. રોપ ને ઓય વરજ રાખી મારું બધું ફાળ્યું રહેતું.
એ ઓલા શું કરે ભે?
હા વિરમજી આવો.
ઓલા માર ભી ગફુરો રોપ રાશી ગયો હે, રાશ્યો છે ને કે નહીં રાશ્યો?
નહીં રાખ્યો
કે મારો બેટો નકરા ગપ્પા મારે છે, ઈ મને કઈ ગયો છે.
એટલે એ તો ભાવ મેં એટલે ભાવ વધુ કીધો ને એ તો કે નહીં લેવો તો મારે, હું તો એ તો બાર ગામ ગયો રાખવા.
હા, એટલે પણ ઈ કે હું નિશાન કરીને આવેલો છું અને તું ભયા જાજી.
એટલે તો વેલા એટલે એ એકદમ આ ફરી ફરી બોલીને જતા રહ્યા હે.
ફર્યું ફર્યું ના બોલે. હું અમારે કાલે સોંપવાનો છે, ઓળા ઘાટ્યા અત્યારે ઈ ઓળા ઘાટવા ગયો હોય.
તાર ચેરા છે એ મને વતાડે. હવે તું ચેરા વતાડજે મારા.
એટલે નથી રાખ્યો જ નહીં, રૂપ આલ્યો નહીં, રાખ્યો નહીં.
એટલે પણ એ નિશાન કરી ગયો છે એ કે ભયા કે એક લાકડું છે આવડું અને એને મેં મેણિયું બાંધેલું, એ આપણા ત્રણ ચેરા છે.
હા, એટલે ઈ વાત સાચી કહેતો તો, ઈ આર્યા ચારા કહેતો તો, પણ મૂકો આ તો નથી હાલવાના, આ તો વેચી ગયા એમ કીધું છે.
આર્યું ને મેં.
શું એટલે એ તો બિયલ મહેમાન તમને હોમાં ધચ્યા છે ને, એની એ તો રાખીને ગયા, આ તો રખેલો ચહેરો હોય. એટલે આ આવા લાકડા ફાકડા રખાય જ નહીં, આમ ના દેવા દે.
એટલે આ મારો
એ નહીં આલ્યો જ નહીં ગફુરાને ચહેરા.
એટલે ઈ એમને એમ ના જાય. એ કે મેં રાશન હું જઉં હોળા કાઢવા, એ જો હોળા કાઢવા તારે અમારા ચેરા ત્રણ મને વતાડી, અમારે ઉખેડવાના છે.
એટલે આ એક બેન ત્રણ ચહેરા રાખવાનું કહેતો પણ રાખ્યો જ નહીં એની, ક્યાંથી હાલું?
એટલે અરે મારો પેલો માન છે ને, મારે એને ફોન કરીને પૂછવું પડશે.
એટલે નથી પૂછું વિરમજી, એમ કરો આ ત્રણ ચહેરા રહેવા દો, હવે આનું કશું નહીં થાય તમને.
શું? ના ના, મારે નક્કી તો કરવું, એ જૂઠું ના બોલે.
એટલે સેટિંગ નહીં થાય આનું, તમને સસ્તા ચહેરા આલું જોતા હોય તો.
પણ એ પાછો કહે છે કે મેં રાશે અસલ ચહેરા હતા.
હવે સાચી વાત કરું, એ ત્રણ દાડા ઉખેડવા આવે, ત્રણ દાડાને કઈ ગયા હતા, એટલે મેં તો આજ વેચી માર્યો.
હા,
ત્રણ દાડા સુધી કયો પૈસા વગર મારે જરૂર હતી, મેં વેચી માર્યા.
તે એમ તમને વેકવા તમને બોન આલે એમ
બોનું તમારું પાછું હાલતા વળી શું નથી હાલવો લ્યો
કે એમ ના બાણું શું કેમ પકડ્યું? તો હું કેસ કરીશ તારી પાસે.
કને.
બાણું પકડીને તું ફરે મેળ પડે,
એટલે એ દારૂડિયાનો ભરોસો શું, પૈસા આજ કાલ ફૂલ થઈને આવે પૈસા ના હાલે મારે સોટ્યા રે ને.
પણ તો બાણું ના પકડાય ને તમારાથી, તો એ શું કેમ પકડ્યું?
એટલે તારા ગ્રાહક નતા હતી, મેં વળી હાલ દીધું.
કે હજુ કાલે ગ્રાહક આવશે, ઓલા ગ્રાહકને તકલીફ મિલવાના બસ.
એ તો નહીં ઉખેડવા ત્રણ દાડા સુધી હું વાટ જોવા જ નહીં.
એક તો અમે અમારે ગાડી લઈને ફરી ફરીને અમારા આમ અંત આવી ગયો હોય, તારા રોપ જડ્યો હોય અમને, અને તું બરોબર બાણા આના તો હાલ દે, રોપ જ ક્યાંય જડતો ને.
કયો એટલે રોપ જડે કે ના જડે એ કશું નહીં. હવે તમારે
હા પાડીને મારો બેટો ફરી જાય છે.
લેવો હોય તો આમ ચેડે ઉભો છે, લેવો જ લો ને, કઈ નહીં, હું તમારા 500 રૂપિયા આલીને છૂટો.
એમ 500માં લેવાના જ નહીં તો અમે બે ભાઈ પાછા આવવા હમણાં રહેતું હા રાતે ઉખડી જાય છે એની.
સારું થાય કરી લેજો, જાઓ જાઓ તમે હો. લે આ ઝાટકો મેલું આખો બહાર બાંધલ લ્યા પડ્યા છો ઉલડી. એક ડોકો છે ને આટલો ઉખડો કે તમને જોર આવ્યું તું તમે 500 ના ધણી હો, ઈ રેવા દો.
એ ઝાટકો હમણાં બંધ કરતા આવડે છે, ઝાટકાનો બંધ કરતા આવડે છે.
સારું થાય કરી લેજો, જાઓ. નથી હાલો એક ડોકો ના હાલો, બે ભાઈ ફૂલ થઈને આવો ને તો નથી હાલો હો, જાઓ.
અને હમણાં દોડતા હશો જરા કુરમુર પાછા આયા તો બે ભાઈ, અને હમણાં અમારો રોપ કોઈને હાલતા નહીં હુવે પાછા.
સારું પણ જાઓ જાઓ. હા આ તો ખાલી એક ડોકો નહીં રે, એ બાર ગામ ના નાલ દીધો, ગામના પૈસા જ નથી હાલતા.
વહેલા 4 વાગે ઉઠીને આવીને આરે ચેરા મને ગીતાના લાકડું ઉખડ્યું એ જઈ 100% હોવા પડે, એને મને નિશાન પાકું આલ્યું. આ તમે લાકડું હાલ ઉખડ્યું કે નહીં, એટલે આ ત્રણ જ ચેરા હોવા પડે.
હા આ બધો રોપ આલ દીધો, અડધો લેબાન આલ્યો તો એ સોદો ફેલ થઈ ગયો. એ મારે પૈસા ઓછા આવે, કરવાનું શું?
એ તો અમારે ક્યાં જોવાનું? તો તારે કેવું પડે કે પૈસા એટલે અમને વધારે આલો.
મેં આ 4-4 હજારમાં આલ્યો, મારે 1000 રૂપિયાનો ફાયદો ના થયો તરત.
હા, અને 1000 રૂપિયામાં ફાયદો કરવામાં તમે હમણાં પાછા હલવીને પડ્યા છો.
એટલે તો અત્યારે આ ઓન સિઝન જ આવી રોપની આવી, વરો વરસ કરું ઊભો ને ઊભો એમને એમ ઉભળો થઈને શેડી નાખવો પડે. ઓણ જ મેળ આવ્યો સારો રોપનો.
કે પૈસા લેવાનો મેળ આવ્યો એમ?
હં.
નહીતર હટે હો પૈસા, નહીતર હટે પાછા.
એટલે મારે તો હેઠા હે ને, તમારે શું? એટલે જી થાય ને કરી લેજો. જો નથી હાલો આજે, નથી હાલો કાલે.
આ વાહરો ને હરખો રાખજી, પાઠા ઉઠીએ. કાલ તારે જેવી તૈયારી કરવી કરજી, અમે લડવા આવવાના. હા,
એટલે આ રોપ મારો તારો
તને અમે બાનું આલ્યું કે ના આલ્યું એ તારે અમારે બાના ઉપર અમે આ રોપ લઈ જવાના.
બાણું તો તારું સારું લઈ જાય. જો જો હેલી માનું નથી, આ પાહો ઓલો છે, હોલી માનું નથી રોપ ઉખેડવા આબો.
બૈડો છે ને હરખો રાખજી અને તૈયાર રાખજી લડવાનું. કાલ દાડા ઉજે જ. હા, કાલે દાડા ઉજે તું હોર રાખજી.
અડધો તો ઉભો ઉભો ભાજી નાખ્યો મારો રોપ.
જેવી તારે તૈયારી કરવી હોય ને એવી હોલા કરજી, કાલ લડવાનું છે.
હા સારું, જો જો નથી આલો એક ડોકો આવતા રહ્યા જુઓ ને.
હો હા હા.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિદ્યા જોઈને દુનિયા કરશે રે સલામ.